દશે દિશાઓ પર રાજ્ય કરવાવાળો મહાવિદ્વાન, સર્વશક્તિમાન અને શિવનો ભક્ત લંકાપતિ રાવણના વધના ઉપલક્ષે દશેરા ઉજવાય છે. દર વર્ષે આ ઐતિહાસિક પુરુષનું પૂતળું સળગાવી દશેરા ઉજવવામાં આવે છે, જેણે આખા રામાયણમાં પોતાના કર્તવ્યોનું નિર્વહન કર્યું છે. રાવણના અનૈતિક હોવાના પુરાવા ક્યાંય મળ્યા નથી. આજના યુગમાં ખરેખરમાં તો દશેરાના દિવસે ભ્રષ્ટાચાર, બળાત્કારીઓ, છોકરીઓ પર એસિડ ફેંકનારા દુષ્ટ લોકોના પૂતળા બાળીને દશેરા મનાવવો જોઈએ. ત્યારે કેવી રીતે આખી રામાયણમાં રાવણે કર્તવ્યોનું નિર્વાહન કર્યું તે અંગે જાણો અહીં. સાથે જ જાણો દશેરાનું મહત્વ. આ દિવસે હિન્દુ ધર્મનું રક્ષણ થયું. રામે રાવણ સાથે યુદ્ધ કરવા માટે આજના દિવસે પ્રસ્થાન કર્યું હતું. મરાઠા રત્ન શિવાજીએ પણ ઔરંગઝેબની વિરુદ્ધ આજના દિવસે પ્રસ્થાન કરી હિન્દુ ધર્મનું રક્ષણ કર્યું હતું. ભારતના ઇતિહાસમાં એવા અનેક ઉદાહરણો છે, જેમાં હિન્દુ રાજાઓએ આજના દિવસે વિજય પ્રસ્થાન કર્યું હતું. આજના દિવસે લોકો પોતાનું નવું કામ શરૂ કરે છે, શસ્ત્રોની પૂજા કરે છે. પ્રાચીન કાળમાં રાજા આ દિવસે વિજયની પ્રાર્થના કરી રણયાત્રા માટે પ્રસ્થાન કરતા હતા. આ દિવસે જુદી જુદી જગ્યાએ મેળાઓ થાય છે. રામલીલાનું આયોજન કરવામાં આવે છે. રાવણનું વિશાળ પૂતળું બનાવી તેનું દહન કરવામાં આવે છે. દશેરા અથવા વિજયાદશમી ભગવાન રામના વિજય સ્વરૂપે મનાવાય છે અથવા દુર્ગા પૂજાના રૂપમાં. બંને સ્વરૂપોમાં તે શક્તિ પૂજાનો પર્વ છે, શસ્ત્ર પૂજનની તિથિ છે. હર્ષ, ઉલ્લાસ અને વિજયનો તહેવાર છે. ભારતીય સંસ્કૃતિ વીરતાની પૂજક છે, શૌર્યની ઉપાસક છે. વ્યક્તિ અને સમાજના લોહીમાં વીરતા ઉત્પન્ન થાય તે માટે દશેરાનો ઉત્સવ ઉજવાય છે. દશેરાનો તહેવાર 10 પ્રકારના પાપકામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર, આળસ, હિંસા અને ચોરીના ત્યાગની પ્રેરણા આપે છે. માતા દુર્ગાએ મહિષાસુર જોડે લગાતાર 9 દિવસ સુધી યુદ્ધ કરી દશેરાના દિવસે જ તેનું વધ કર્યું હતું. આ આસ્થાના સંદર્ભે આ તહેવાર મનાવવામાં આવે છે. ઉપરાંત નવરાત્રી બાદ તેને દુર્ગાના નવશક્તિ રૂપોના વિજય દિવસ તરીકે વિજયાદશમીના નામે ઉજવવામાં આવે છે. જ્યારે ભગવાન રામે 9 દિવસ સુધી રાવણ સાથે યુદ્ધ કર્યું હતું અને આજના દિવસે રાવણને માર્યો હતો. આ સંદર્ભે પણ આ દિવસ વિજયાદશમી રૂપે મનાવાય છે. સાથે જ આજે રાવણને મારવામાં આવ્યો હતો, જેના 10 માથા હતા. પરિણામે આ દિવસને દશેરા એટલે કે 10 માથાવાળાના પ્રાણહરણના દિવસ રૂપે મનાવાય છે. એક પૌરાણિક કથા મુજબ એક રાજાએ પોતાના રાજ્યમાં એક મંદિર બનાવડાવ્યું અને એ મંદિરમાં ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે એક બ્રાહ્મણને બોલાવ્યો. પ્રાણ પ્રતિષ્ઠા કરી ભગવાનની સ્થાપના કર્યા બાદ રાજાએ બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, તમને દક્ષિણા રૂપે શું જોઈએ?
બ્રાહ્મણે કહ્યું, મને લાખ સુવર્ણ મુદ્રા જોઈએ. બ્રાહ્મણની વાત સાંભળી રાજાને ઘણી ચિંતા થઈ, કારણ કે રાજા પાસે આપવા માટે આટલી સુવર્ણ મુદ્રા નહોતી. પરંતુ બ્રાહ્મણને તેની દક્ષિણા આપવી પણ જરૂરી હતું. પરિણામે રાજાએ બ્રાહ્મણને તે દિવસે વિદા કર્યા નહીં. તેમને રાજ્યમાં જ રાત રોકાવા કહ્યું. શમીના પાન. રાજા બ્રાહ્મણની દક્ષિણાને લઈ ખૂબ ચિંતામાં હતો. આ અંગે વિચારતા વિચારતા તેની આંખ લાગી ગઈ. ઊંઘમાં તેણે એક સ્વપ્ન જોયું, જેમાં ભગવાન પ્રગટ થઈ બોલ્યા, અત્યારે જ ઉઠ અને બને તેટલા શમીના પાન ઘરે લઈ આવ, તારી સમસ્યાનું સમાધાન થઈ જશે. રાજા અચાનક ઉઠી ગયો. તેને સ્વપ્ન પર વધુ વિશ્વાસ તો ન થયો, પરંતુ તો પણ તેણે વિચાર્યું કે શમીના પાન લાવવામાં શું ખોટું છે. રાત્રે જ જઈ તે ઘણા બધા શમીના પાન લઈ આવ્યો. રાજા સવારમાં ઉઠ્યો અને તેણે જોયું કે શમીના બધા જ પાન સોનાના પાન બની ગયા છે. તે જ દિવસે વિજયાદશમી હતી. ત્યારથી જ એ માન્યતા થઈ ગઈ છે કે વિજયાદશમીની રાત્રે શમીના પાન ઘરે લાવવાથી ઘરમાં સોનાનું આગમન થાય છે. જો તમારે પણ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવી હોય તો તમારા ઘરમાં પણ તમે દશેરાના દિવસે શમીના પાન લાવી શકો છો. સાથે જ પરિવારજનો ત્યાં પણ શમીના પાન મોકલાવી શકો છો, જેથી તમામ લોકોનું કલ્યાણ થાય અને બધે સુખ અને સમૃદ્ધિ વધે.